તો દેશભરમાં રામમય માહોલ સર્જાયા બાદ રાજ્યની છવ્વીસ લોકસભા બેઠકોના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ થયો છે. રાષ્ટ્રીય ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાની અધ્યક્ષતામાં વર્ચ્યુઅલ બેઠક વચ્ચે અમરેલી લોકસભાની બેઠકના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ થયો, જેમાં અમરેલીના પ્રભારી હકુભા જાડેજા સાથે સાંસદ નારણ કાછડિયા, ધારાસભ્ય મહેશ કસવાલા, કૌશિક વેકરિયા, હીરા સોલંકી, જનક તળાવિયા, જેવી કાકડિયા સહિતના ભાજપના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની વચ્ચે દીપ પ્રાગટ્ય કરીને લોકસભા કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
અમરેલી ખાતે પણ આપણે જોયું હશે કે આજે પણ અહીંયા ચૌદ લોકસભા અમરેલી કાર્યાલયના ઉદ્ઘાટન સમારંભે ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો અને કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે અમરેલી લોકસભા જે અમારા રાજ્યના પ્રમુખ છે સી આર પાટીલ સાહેબ દ્વારા સમગ્ર લોકસભા પાંચ લાખ ઉપર મતથી જીતીએ એ આયોજન માટે ખાસ કરીને આજથી કાર્યાલયના શ્રી ગણેશ થયા છે.
નેતૃત્વ જ્યારે નરેન્દ્રભાઈ કરી રહ્યા હોય ત્યારે આજે દુનિયા પણ આ નેતૃત્વ જોઈને કંઈક નવું શીખવા ભારતમાં આવી રહ્યા છે અને એ ભારતનો ઇતિહાસ એક નવો લખાઈ રહ્યો છે. ત્યારે ત્રીજી વખત મોદીજી ખૂબ જંગી બહુમતી ચૂંટાય એવા ધ્યેય સાથે આજે અમરેલીમાં કાર્યાલય શરૂ કરવામાં આવ્યું.